નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 23 જુલાઈ 2024 ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1597 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1500થી 1597 રૂપિયા, અમરેલી 892થી 1571 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1550 રૂપિયા, જસદણ 1350થી 1550 રૂપિયા, બોટાદ 1482થી 1562 રૂપિયા, ગોંડલ 1031થી 1547 રૂપિયા, જામજોધપુર 1350થી 1571 રૂપિયા, જામનગર 770થી 1551 રૂપિયા, બાબરા 1312થી 1558 રૂપિયા, જેતપુર 911થી 1524 રૂપિયા, વાંકાનેર 1355થી 1532 રૂપિયા, હળવદ 1400થી 1538 રૂપિયા, બગસરા 1000થી 1260 રૂપિયા, ભેસાણ 1000થી 1543 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.